વડોદરા શહેરમાં મોટા ભાગના વિસ્તારોમાં રસ્તાઓ બિસ્માર બન્યા છે. ગેંડા સર્કલ પાસે ખખડધજ રસ્તાના કારણે વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. નાના વાહન ચાલકો હોય કે ભારે વાહન ચાલકો, તમામ બિસ્માર રસ્તાના કારણે પરેશાન છે. બિસ્માર રસ્તાના કારણે લોકોની હાલત કફોડી બની રહી છે. અનેક વખત રજૂઆતો બાદ પણ રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવતું નથી, જેના કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
ગોત્રી જનરલ હોસ્પિટલ જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર તમે જોશો કે પુષ્કળ પ્રમાણમાં ખાડા પડી ગયા છે, કમરતોડ ખાડા પડી ગયા છે. અને અમને તો શરમ એવી લાગે છે કે કદાચ જો સગર્ભા મહિલાને હોસ્પિટલાઇઝ કરવી હોય તો ચોક્કસથી રોડ પર ડિલિવરી થાય એવી પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે.
આ રોડ નહીં, વડોદરા શહેરના તમામ રોડોમાં આ પરિસ્થિતિ છે, ખાડા જ ખાડા છે. અમારે કમરના દુખાવા થઈ જાય છે, પટ્ટા પહેરવા પડે છે, ગાદીના મણકા બી હટી જાય છે. એટલે વડોદરા સ્માર્ટ સિટીના નામે જનતાને આ કોર્પોરેશનવાળાએ ઉલ્લુ બનાવે તેવું કહી શકાય. બાકી મોદી સાહેબ સારું કામ કરી રહ્યા છે, પરંતુ આ જે કોર્પોરેશનમાં આવેલા છે એ બધા જ વડોદરા શહેરના જે વેરાના રૂપિયા છે એનો ભ્રષ્ટાચાર કરે જેવું કહી શકાય. હવે અહીંયા કાર્પેટિંગ બી કરશે તો 2-3 દિવસમાં ઉખડી જશે. એટલે વડોદરા શહેરની જનતા રોડથી એટલા ત્રાસી ગઈ છે.